નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ Kanet Guidance પર. દોસ્તો, એસટીઆઈ અને એસટીઆઈની પરીક્ષા પાસ કરવા માટે થઈ અને એંસી દિવસનો એક પ્લાન ચાલી રહ્યો છે આપણે ત્યાં. આ એંસી દિવસના માસ્ટર પ્લાનમાં આપણી ગાડી આજે એકવીસમા દિવસે જે છે પહોંચી છે. આશા રાખું છું દોસ્તો કે આ જે છે નવ તારીખે આપણો પ્લાન શરૂ થયો હતો અને લાસ્ટ અઠ્યાવીસ સુધી જે છે દોસ્તો આપણે ક્વેશ્ચન જોયા હતા. રોજનો એક ટોપિક, રોજના ટોપિક મુજબના ક્વેશ્ચન. આજે દોસ્તો એકવીસમો દિવસ છે અને ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર અને પચીસ છે. ઠીક છે, આ બે હજાર ને પચીસ ઓક્ટોબર મહિનો અને ઓગણત્રીસમી જે છે એ તારીખે દોસ્તો આપણે જોવાના થાય છે બંધારણ અંતર્ગત આઈઆરના પ્રશ્ન, ઇન્ટરનેશનલ રિલેશનશીપના જે છે એ પ્રશ્ન આપણે જોવાના થાય છે. આનું મટીરિયલ તો આમ તો મેં તમને આપેલું છે, લેક્ચર પણ આપે જોયા હશે. આઈઆરના સામાન્ય રીતે યુટ્યુબમાં તમને લેક્ચર્સ બહુ ઓછા જોવા મળતા હોય, લોકો જે છે આને બહુ અંડર એસ્ટિમેટ કરતા હોય, પણ એવું જનરલી ના કરવું જોઈએ. જો આપ સારી રીતે કેલિબર હોય અને પરીક્ષા પાસ કરવા ઈચ્છતા હોય તો આઈઆરને દોસ્તો જે છે એ બહુ ખાસ પ્રાધાન્ય આપવું જોઈએ. જોઈ લઈએ દોસ્તો દસ ક્વેશ્ચન આજના. એ દસ ક્વેશ્ચન ઉપર તમારું મૂલ્યાંકન પણ થઈ જશે કે આપ લોકો કેવી પ્રિપેરેશન કરો છો, આપણે વાંચીએ છીએ એવા પ્રશ્ન આપણને આવડે છે કે નથી આવડતા વગેરે બાબતો. ઠીક છે, પહેલો ક્વેશ્ચન છે દોસ્તો, નીચેના વિધાનો જે છે એ ચકાસવાના છે. જી ટ્વેન્ટી, આ જી ટ્વેન્ટી એ વિકસિત અને વિકાસશીલ રાષ્ટ્રનું બનેલું એક વૈશ્વિક આર્થિક ફોરમ છે. ફોરમ યાની એક મંચ છે. આપણે તે દોસ્તો જે છે એ તમે સમજતા હશો G seven, group of seven. ત્યારબાદ છે દોસ્તો જી ટ્વેન્ટી, હે ને, તો ગ્રુપ ઓફ ટ્વેન્ટી. તો આમાં જે છે એ ઉભરતી એવી વિકસિત જે રાષ્ટ્રો છે એ સાત વિકસિત રાષ્ટ્રોનું બનેલું સંગઠન છે, એટલે ગ્રુપ ઓફ સેવન. જ્યારે ગ્રુપ ઓફ ટ્વેન્ટીમાં વિકસિત અને વિકાસશીલ બંને રાષ્ટ્રો જે છે એ તમને તેમાં સમાવેશ થયેલો દેખાય. યાની કે દોસ્તો જે છે એ તમારું પહેલું સ્ટેટમેન્ટ જે છે એ કેવું થઈ જશે? તો કે સાચું થઈ જશે. ઓકે, બીજું મુખ્ય હેતુ જે છે એ ફક્ત વૈશ્વિક જે છે એ યુદ્ધ નિવારણ છે. નહીં, વૈશ્વિક યુદ્ધ નિવારણ નથી, એક આર્થિક નીતિ છે અને આર્થિક નીતિ બાબતનો સંવાદ કરવો આ પણ છે. કારણ કે દોસ્તો આવા ક્વેશ્ચન હોય ત્યારે યાદ રાખવાનું કે ભાઈ એમના ઉદ્દેશ્ય શું છે, હેને, એના ઉદ્દેશ્યના આધારે તમે જે છે આગળ તમારો પ્રશ્ન સાચો કે ખોટો કરી શકો છો. તો મતલબ કે દોસ્તો જી ટ્વેન્ટીનો જે હેતુ આપ્યો છે એ અહીંયા ગલત છે, તો તમારું એક જ સ્ટેટમેન્ટ જે છે એ સાચું થશે.
કયું સાચું થશે દોસ્તો? બી ઓપ્શન જે છે તમારું સાચું થશે. ડન છે? યસ. ચલો આગળ વધીએ. જી સેવન છે એ મુખ્યત્વે વિકસિત રાષ્ટ્રનું જે છે એ બનેલું સંગઠન છે. મેં તમને હમણાં જ વાત કરી દોસ્તો કે જો આ જી સેવન છે, આ જી ટ્વેન્ટી છે, વિકસિત રાષ્ટ્રો, તો તમને વિકસિત રાષ્ટ્રો જે છે એ જી સેવનમાં જોવા મળશે. યુએસ જોવા મળે, યુકે, જાપાન જો યુકે જોવા મળે, જર્મની જોવા મળે, જાપાન જોવા મળે, હે ને, ઇટલી જોવા મળે. તો આવા જે છે દોસ્તો તમને ઉભરતી એટલે કે જે વિકસિત રાષ્ટ્રો જે છે એ વિકસિત રાષ્ટ્રનું બનેલું સંગઠન તમને જોવા મળે છે. હજી અહીંયા તમે કેનેડા પણ લઈ શકો, હે ને, U K, U S, Germany, Japan, Italy, Canada, આવા જે બધા પ્રદેશો છે દોસ્તો એ તમને ખાસ કરીને જોવા મળે. આમાં તમને હજી એક જોવા મળશે ફ્રાન્સ. રશિયા હતું ત્યારે જી એટ થઈ ગયું હતું, પણ રશિયા જે છે એ નીકળી ગયું, એટલે અત્યારે કેટલા છે દોસ્તો? G seven as it is છે. તો પહેલો ઓપ્શન દોસ્તો તમને અહીં સાચો. એ જી સેવન એ એશિયાઈ દેશો માટેની આર્થિક સહાય સંસ્થા છે. જો જી સેવન છે એ એશિયાઈ દેશો માટેની, આપણે દોસ્તો એશિયા ખંડ છે અને એમાં કોઈ પણ પ્રકારની તમારે જે છે એ આર્થિક સહાય જોતી હોય તો આના માટે એક અલગથી સંગઠન બનેલું છે ઓલરેડી, જેને કહેવાય એડીબી, એશિયન ડેવલપમેન્ટ બેંક, જે મનીલા ફિલિપાઇન્સમાં આવે. મનાલી ન વાંચતા, મનીલા ફિલિપાઇન્સ ખાતે આવશે. તો મતલબ કે મેજોરિટી જે એશિયાઈ દેશો છે એ પોતાના નાણાકીય પ્રકારની આર્થિક જરૂરિયાત છે એ ક્યાંથી પૂરી કરી દે છે? એડીબીમાંથી પૂરી કરી દે છે. તો આ બાબત તમારો અહીંયા ગલત થઈ જાય. તો મતલબ બીજો ઓપ્શન જે છે એ તમારો સાચો થઈ જાય. જો કોઈ પણ ક્વેશ્ચનને દોસ્તો સોલ્વ કરવા માટેની સાચી અને સારી ટ્રીક એ છે કે તમે દરેક ક્વેશ્ચનને જે છે એ સારી રીતે જુઓ, દરેક ક્વેશ્ચનને સારી રીતે સમજો, ઉતાવળ ન કરો. ભલે ક્વેશ્ચનનો આન્સર આપવામાં કદાચ ડિલે થાય એ ચાલશે, અને ક્વેશ્ચનનો આન્સર આપવામાં ડિલે થાય કોઈ ચિંતાનો વિષય નથી, પણ મૂળ મુદ્દાને સમજો તો વાંધો નહીં આવે. ઓકે, એક દોસ્તો બીજું તમને કહું છું કે અત્યાર સુધીમાં આપણા આ કોર્સમાં લગભગ એકસો ને સિત્તેર કરતાં વધારે વ્યક્તિઓ જોડાઈ ગયા છે. તમે પણ એસટીઆઈની તૈયારી કરતા હોય, સ્માર્ટ વર્કથી આવી રીતે પ્રિપેરેશન કરવી જોઈએ. આવા જે પ્રશ્ન પૂછાય છે એવા ટોપિકને તમારે જે છે ધ્યાનમાં રાખવા જોઈએ, તો આપ લોકો જે છે આ તૈયારીમાં જોઈન થઈ શકો. આ બેન્ચ જે છે એસટીઆઈની, એમાં દોસ્તો જે છે અત્યારે જ્યારે હું વાત કરી રહ્યો છું ત્યારે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે અને એ અઠ્યાવીસો રૂપિયામાં તમને મળશે.
આમાં તમને સબ્જેક્ટ વાઇઝ તમામ પ્રકારના લેક્ચર મળશે, તેની જોડે જોડે તમને પીડીએફ પણ મળશે. યુપીએસસીના પીવાયક્યુ છેલ્લા અગિયાર વર્ષના દોસ્તો તમને આપવામાં આવશે, એ પણ ગુજરાતીમાં. પ્લસમાં મારી પર્સનલ મેન્ટરશીપ મળશે કે શું વાંચવું જોઈએ એસટીઆઈ માટે, શું ન વાંચવું જોઈએ, કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખવા જોઈએ. આ તમામ પ્રકારની બાબતો તમને આમાં મળશે. ઇવન ધો દરેક ફેકલ્ટીના ડેમો લેક્ચર પણ છે. આ ડેમો લેક્ચર જે છે એ જોવા હોય તો તમારે એપ્લિકેશન Kanet Guidance ડાઉનલોડ કરવાની અને Kanet Guidance ડાઉનલોડ કરી લેશો, લોગિન કરશો, જીપીએસસી નામના મેન્યુમાં જજો, તમને ત્યાં મળી જશે ડેમો લેક્ચર અને ત્યારબાદ તમને યોગ્ય જણાય તો આપ એપ્લિકેશન જે છે ખરીદ કરી શકો. ઠીક છે, ચલો તો આગળ વધીએ. આપ લોકો લેક્ચર જોવો છો એટલે તમને ખ્યાલ છે દોસ્તો, એક આપણી પાસે જીપીએસસી એડવાન્સ કોર્સ છે, એ કોર્સ પણ જે છે આપ સબસ્ક્રાઇબ કરી શકો. પેલામાં માત્ર એસટીઆઈ જ આવશે, આમાં જીપીએસસી ક્લાસ વન ટુ, આદિજાતિ વિકાસ અધિકારી અને એસટીઆઈ ત્રણે ત્રણનો સમાવેશ થશે. તમને મટીરિયલ પણ દોસ્તો જે છે આમાં મળવા પાત્ર છે. પ્લસમાં જે છે પ્રિલિમ મેન્સના જે છે અલગ અલગ સાતસો કલાકના લેક્ચર મળશે. આ બધા ફેકલ્ટીઓનું લિસ્ટ આપ વીસ દિવસથી જે છે હું તમને કહું છું એ જોવો જ છો. એટલી વસ્તુઓ જે છે એ આપણા લેક્ચરમાંથી બેઠી પૂછાયેલી છે. તો આપ જે છે એ પ્રિપેરેશન કરવા ચાહો તો આપનું welcome છે. ચલો, અને શેમાંથી પૂછાય છે, કેવું પૂછાય છે આપણામાંથી, એના માટે તમે આપણા યુટ્યુબ ચેનલ પણ જોઈ શકો છો દોસ્તો. ડન. ત્રીજા ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. ત્રીજો ક્વેશ્ચન તમને મજા આવે એવો છે થોડો, જો વાંચો, વિચારો થોડું, ભલે ચાર ઓપ્શન છે, વધારે ઓપ્શન આવે, વધારે પ્રકારના વિધાન આવે તો ડરવું જ નહીં. યુઝ્યુઅલી કેવું થતું હોય કે બહુ મોટો ક્વેશ્ચન હોય ને તો લોકો ડરી જાય કે ઓ યાર આ તો મારાથી નહીં થઈ શકે, પણ એવું નથી દોસ્તો. મોટો ક્વેશ્ચન છે એ તમને આવડી શકશે, મોટો ક્વેશ્ચન છે એ તમે સારી રીતે સોલ્વ કરી શકશો. માત્ર તમારે શાંતિથી ક્વેશ્ચનને વાંચવાનો, તમારા નોલેજનો ડેટાબેઝ એમાં મૂકવાનો, સાચું ખોટું કરતો જવાનું, ફાઇનલી આન્સર આવી જશે. હેને? એશિયન ડેવલપમેન્ટ એશિયા પેસિફિક પ્રદેશોમાં આર્થિક વિકાસ માટે લોન અને ટેકનિકલ સહાય જે છે એ પૂરી પાડે છે. ભારત દેશમાં દોસ્તો જે છે એ એશિયન ડેવલપમેન્ટ બેંક છે એ શું કરે છે તો કે ભાઈ એશિયા માટે અને ખાસ કરીને જે છે એ આપણે ત્યાં હા પેસિફિક પ્રદેશમાં આર્થિક વિકાસ માટે જે છે એ ટેકનિકલ સહાય જે છે એ પૂરી પાડે છે. તો આ વસ્તુ દોસ્તો તમારી સાચી થઈ જાય છે. એશિયન ડેવલપમેન્ટ બેંક છે એમાં યુરોપિયન દેશોને જે છે એ નાણાકીય સહાય પ્રાપ્ત છે. જો હમણાં જ મેં તમને વાત કરી હતી દોસ્તો, અને કે એશિયન ડેવલપમેન્ટ બેંક છે એ એશિયન ડેવલપમેન્ટ બેંક અને એ પણ યુરોપિયન દેશ, because European દેશ છે એના માટે બીજી સંસ્થા પણ આપણી પાસે અસ્તિત્વમાં છે, આને કહેવાય વર્લ્ડ બેંક.
અને શું બોલાશે દોસ્તો? World bank. તો આ મારો ક્વેશ્ચન જે છે એ ખોટો પડી જાય. એશિયન ડેવલપમેન્ટ બેંક ઓગણીસો ને છાસઠમાં જે છે એ સ્થાપિત થઈ હતી. યસ દોસ્તો, આ વિધાન સાચું થઈ જાય. એશિયન ડેવલપમેન્ટનું મુખ્યાલય યુરોપમાં છે. મેં તમને હમણાં જ કીધું, મનીલા ફિલિપાઇન્સમાં છે. ઓકે, તો આ વિધાન તમારું ગલત થઈ જાય. બસ જો આટલું મારું આવડી ગયું તો પછી હવે જે છે એ આન્સર મને બહુ ઈઝી ગોઈંગ આવડી જશે. ક્યાં ચિંતાનો વિષય છે ભાઈ? હવે આમાં શું કીધું? કયા નિવેદનો સાચા છે? કયા નિવેદનો? એક અને ત્રણ. તો જોવો જોઈએ છે, હા આર્યું ભાઈ, એક અને ત્રણ, યાની કે બી ઓપ્શન તમારો સાચો. વાત પૂરી થઈ ગઈ. ડન છે. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એશિયાઈ દેશોમાં સુરક્ષા અને આર્થિક સહયોગ માટે જે છે એ રચાયેલું છે. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન દોસ્તો, હે ને, બે હજાર ને જે છે એ એકમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની જે છે એ રચના થઈ. તો પેલું સ્ટેટમેન્ટ સાચું છે. બીજું, જે માત્ર ફક્ત આર્થિક વિકાસ માટેની જે છે એ એક સંસ્થા છે. જો આવું આવે ને ફક્ત, તો વિચારવાનું કે આર્થિક કે ભાઈ રાજકીય પણ છે. તો આ આર્થિકની સાથે રાજકીય જે છે અને સુરક્ષાની ભાવનાઓ જે છે એ સુનિશ્ચિત કરે છે, જેથી કરીને કોઈ પણ સભ્ય રાષ્ટ્રો વચ્ચે આતંકવાદી પ્રવૃત્તિઓ ના થાય, નક્સલવાદી પ્રવૃત્તિઓ ના થાય, હેને, એના માટે પણ એ કામ કરે છે. તો માત્ર આર્થિક વિકાસ જે છે આમાં બેઝ ઉપર નથી. તો એક જ જે છે એ સાચું આવશે. તો સાચું કયું થઈ જશે દોસ્તો? બી ઓપ્શન તમારો સાચો થઈ જશે. તો બી ઓપ્શન સાચો એટલે માત્ર એક જ સાચું છે. ડન છે? ઓકે, યસ, ચલો. વર્લ્ડ બેંક દેશોના આર્થિક વિકાસ માટે લોન અને ટેકનિકલ સહાય જે છે એ પૂરી પાડે છે. મેં તમને વર્લ્ડ બેંકનો જે છે લેક્ચર આપેલો છે અને એ વર્લ્ડ બેંકના લેક્ચરમાં દોસ્તો તમારે યાદ એ રાખવાનું થાય છે કે વર્લ્ડ બેંકની જે છે એ પેટા સંસ્થાઓ પણ આપણે જે છે યાદ રાખી હતી. તમે નામ યાદ રાખ્યું હશે, International Bank for Reconstruction and Development, International Finance Corporation, International Development Association, Multilateral Investment Guarantee Agency, પછી International Centre for Settlement of Investment Dispute. આવી જે છે એ એની પાંચ અલગ અલગ પ્રકારની પેટા સંસ્થાઓ છે. તો જે વર્લ્ડ બેંક છે દોસ્તો, એ વર્લ્ડ બેંક અલગ અલગ પ્રકારની સહાય આપે છે. ઠીક છે, યસ, તો આ સાચું વાત છે. વર્લ્ડ બેંક જે છે એ ફક્ત વિકસિત રાષ્ટ્રોને જ નાણાકીય સહાય આપે છે નહીં, વિકસિત પ્લસ વિકાસશીલ તમામને સહાય આપે છે. યાની કે બીજું સ્ટેટમેન્ટ આપણું ગલત થઈ જાય. તો જે છે એ પેલું સ્ટેટમેન્ટ જે છે આપણું સાચું પડી જશે. કયું? તો કે પેલું સ્ટેટમેન્ટ આપણું સાચું, એટલે રાઈટ આન્સર જે છે આપણું બી આવશે. ડન છે?
તો આવી દોસ્તો જે પેટા સંસ્થાઓ હોય, એની પેટા એજન્સી હોય, એ પેટા એજન્સી જે છે એ કયા કયા પ્રકારના રિપોર્ટ બહાર પાડતી હોય છે એ પણ તમારે યાદ રાખવાનું થાય. Because જો આ તમે યાદ ન રાખો તો એક્ઝામમાં દોસ્તો જે છે એ તમે માર ખાઈ જાઓ, અને એક્ઝામમાં માર ખાઈ જાઓ પછી શું કરો? સર મેં આવું તો વાંચ્યું જ નહોતું. તો મુના એટલે તો તને કહેતો હતો કે તું વહેલી તૈયારી કર, અને એ પણ તૈયારી થોડી પરીક્ષાલક્ષી કર. બાકી એવું કોઈ એક્ઝામમાં ક્યાં લખ્યું છે કે ભાઈ આપણે વાંચીએ એવું પૂછાય નહીં? એવું હવે તો તમે દોસ્તો વીસ દિવસથી જે છે વીસ લેક્ચર જોઈ નાખ્યા છે, અને આપમાંથી ઘણા ભાઈ બહેન છે દોસ્તો, મને એક પ્રકારનું પ્રાઉડ બી ફીલ થતું હોય છે કે જે દિવાળીના દિવસોમાં તહેવાર છે અને એ તહેવારના દિવસોમાં એ લોકોએ લેક્ચર જોયો છે. સામાન્ય રીતે દોસ્તો જે છે એ લેક્ચરના જે વ્યૂ આવતા હોય, આપણે વ્યૂ બાબતે કોઈ દિવસ ચિંતા નથી કરતા, કારણ કે હું વ્યૂ માટે લેક્ચર નથી મૂકતો, હે કે હજાર વ્યૂ થઈ જાય, બે હજાર વ્યૂ થઈ જાય, પાંચ હજાર થઈ જાય, તો તો હું ક્યાંક એવું બોલતો હોય કે દોસ્તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નહીં, એ તમને મજા આવે તમારે લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, મજા ના આવે તો નહીં કરવાનું. તો ઘણા એવા ભાઈ બહેન છે દોસ્તો કે જેમણે દિવાળી દરમિયાન પણ આપણા લેક્ચર મૂકેલા છે, એ જોયા છે. દિવાળીના દિવસે પણ આપણો લેક્ચર અપલોડ થઈ જ ગયો હતો, એ શાયદ તમને ખબર હશે. અને આ બધાની પીડીએફ આજે દોસ્તો જે છે આપણો દિવસ છે તો આની પીડીએફ પણ મેં તમને એપ્લિકેશનમાં અપલોડ કરી દીધી છે, જેથી કરીને એ તમારે પ્રિન્ટ આઉટ કાઢી અને બંચ બનાવવું હોય તો તમે બંચ પણ બનાવી શકશો સારી રીતે, હે ને? આપણી ગ્રુપમાં તો પેઇડ ગ્રુપમાં તો મૂકું જ છું, પણ એની જોડે જોડે આપણે એપમાં અપલોડ કરી દઈએ તો તમારે એ ચિંતા જ કરવાની જરૂરિયાત ત્યાં ન પડે. ડન છે? ચલો તો આગળ વધુ. આસિયાન ભારત મુક્ત વેપાર કરારો બે હજાર નવમાં જે છે અમલમાં આવ્યું. આપણે કહે છે ને Association of South East Asian Nation, Brunei, Philippines, Laos, Thailand, Vietnam, Indonesia, Cambodia, Myanmar, Malaysia અને સિંગાપુર, હે ને? તો આવા દસ દેશ, મેઇન દસ દેશ છે, એમનું બનેલું એક સંગઠન છે દોસ્તો, હે ને? તો જેના માટે જે છે એ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કહેવામાં આવશે. અને શું કહેવાય? ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ, જે ક્યારે અસ્તિત્વમાં આવ્યા દોસ્તો? બે હજાર નવમાં. પેલું સાચું. આસિયાન સાથે ભારતનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર સાંસ્કૃતિક સહકાર છે. નહીં દોસ્તો, સાંસ્કૃતિક નહીં, રાજકીય સહકાર પણ છે અને એક સુરક્ષાની ભાવના પણ જળવાય એના માટે પણ ભારત દેશ જે છે એ પ્રયત્ન કરે છે. તો એનો મતલબ કે બીજું સ્ટેટમેન્ટ આપણું ગલત થાય, તો પેલું સ્ટેટમેન્ટ જે છે એ સાચું થઈ જશે, એટલે કે માત્ર એક જ જે છે આપણું સાચું થાય. ઓકે, ડન. ચલો, તો આનું હેડક્વાર્ટર પણ તમને ખબર છે દોસ્તો, જકાર્તા ઇન્ડોનેશિયામાં જે છે એ આનું હેડક્વાર્ટર જે છે એ આવશે.
ત્યારબાદ સાતમો ક્વેશ્ચન, બ્રિક્સમાં બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા છે. હવે દોસ્તો બ્રિક્સમાં અન્ય રાષ્ટ્રો પણ જોડાઈ ગયેલા છે, એટલે શું બની ગયું છે? બ્રિક્સ પ્લસ બની જાય છે, હે ને? તો Brazil, Russia, India, China, South Africa, તો કે જી હા ભાઈ. બ્રિક્સનો મુખ્ય હેતુ આર્થિક સહકાર અને વિકાસશીલ જે છે એ દેશોની શક્તિ વધારવી જે છે એ છે. તો આ વસ્તુ સાચી છે કે ભાઈ બ્રિક્સનો મુખ્ય હેતુ જે છે એ એક પ્રકારનો આર્થિક સહકાર મેળવવાનો છે દોસ્તો. બ્રિક્સમાં માત્ર એશિયન દેશો જ છે? ના જી ભાઈ, અહીંયા તમે જુઓ બ્રાઝિલ એ ક્યાં તમને એશિયામાં આવશે? ઇવન તો તમે જોશો સાઉથ આફ્રિકા, તો એ મુના ક્યાં એશિયામાં આવશે? તો એનો મતલબ શું થાય કે ત્રીજું સ્ટેટમેન્ટ તમારું ગલત થઈ જશે. તો પેલું અને બીજું સ્ટેટમેન્ટ તમારું જે છે એ સાચું છે, તો એ ઓપ્શન રાઈટ થઈ ગયો. લો ભાઈ, એટલું સરળ રીતે દોસ્તો સ્મૂથલી રીતે હું આ પ્રશ્નને સોલ્વ કરી શકું છું, તો તમે કેમ ના કરી શકો? ચલો કદાચ મેં પાંચ વાર વાંચ્યું છે, તમારે પાંચ વાર હજી વાંચવાનું છે, શું કામ ભાઈ? ડેફિનેટલી કરી શકાય ને. અને એવા જોવાય જ નહીં, અમુક પાછા પેલા ઓપ્શન જોતા હોય. ચલો પેલા ઓપ્શન જોઈ લઉં. બુધા, તારું બુદ્ધિનું દેવાળું તું ન ફૂંક, આ ગણિત રીઝનિંગ નથી. અને જીપીએસસી ની પરીક્ષા આપવા જાવ ત્યાં ગણિત રીઝનિંગ જે છે એનું વેઇટેજ બહુ ઓછું થઈ જાય, ત્યાં તમારા જનરલ સ્ટડીઝનું જે છે એ વેઇટેજ વધી જાય. ડીવાયએસઓની બે હજાર ને પચીસનું પેપર તમે લઈ લો દોસ્તો, તમને કેટલા ક્વેશ્ચન મળે છે ગણિત રીઝનિંગ? વીસ ત્રીસ, અને એ ત્રીસમાંથી જે છે મોસ્ટ ઓફ the puzzle હોય અને ડેટા ઇન્ટરપ્રિટેશન આપેલું હોય જે તમે સારી રીતે સમજી શકો છો. તો શું કામ ભાઈ બુદ્ધિનું દેવાળું ફૂંકવાનું? માત્ર ને માત્ર સારા કોન્ટેન્ટ, સારી રણનીતિથી પાસ થશો, બાકી એકેય બાબતથી પાસ નહીં થાવ. અમુક નથી, હમણાં જ મને એકનો મેસેજ આવ્યો હતો કે સર મારે આની આની પ્રિપેરેશન કેમ કરવી? તો મેં કહ્યું તમારી પાસે કોઈ સ્ત્રોત છે? ચલો Kanet Guidance નથી, પણ બીજા સ્ત્રોત છે? તો કે ના સર, હું કોઈ ઓફલાઈન ઓનલાઈન નથી કરતી. તો શું કરે છે તું? હું સેલ્ફ સ્ટડી કરું છું. તો મેં કીધું ઓકે, સેલ્ફ સ્ટડી કરતા હોય તો એ સારી વાત છે ભાઈ, સેલ્ફ સ્ટડીથી જે છે કોઈ વ્યક્તિ પાસ ના થાય એવું તો નથી. તો મેં કીધું એક કામ કરો, તમે પેલા ડીવાયએસઓ એસટીઆઈ માટેનો એંસી દિવસનો પ્લાન છે એમાં વીસ દિવસ થયા છે, થોડું જોઈ લ્યો ને કેટલા માર્ક આવે. એ કે ના ના સર, હું એ ચેક ના કરું, હું સેલ્ફ સ્ટડી કરું, બસ હું સેલ્ફ સ્ટડી કરીશ. મારી ઉંમર પચીસ વર્ષની થઈ ગઈ, પિસ્તાલીસની થઈ જાય તો એ વાંધો નહીં, પછી જે છે એ કોઈ યોગ્ય પાત્ર સમાજનું મળે કે ના મળે, પણ હું સેલ્ફ સ્ટડી કર્યા કરીશ કર્યા કરીશ, હેને? એટલે સેલ્ફ સ્ટડીના પપુડા વધારે ના થતા, હેને? એના કરતા સારી રીતે જે છે યોગ્ય ગાઈડન્સ સાથે પ્રિપેરેશન કરશો તો વાંધો નહીં આવે. અને એવું સેલ્ફ સ્ટડી જો આવડી જ ગયું હોય તો સારી વાત છે. તો એક વખત આ બધા ક્વેશ્ચન જોઈ લો, તો આ બધા ક્વેશ્ચનના તમને દસમાંથી આઠ ક્વેશ્ચન, સાત ક્વેશ્ચન સાચા પડે તો માની જાઓ દોસ્તો તમારી સેલ્ફ સ્ટડી સારી છે, સાચી પણ હોઈ શકે છે, હેને? ચાલો આગળ વધુ આઠમા ક્વેશ્ચન તરફ.
વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન જે છે એ નાઇન્ટીન નાઇન્ટી ફાઈવમાં જે છે એ સ્થાપિત થયું હતું દોસ્તો. આપણા દેશમાં વિશ્વ કક્ષાએ જે છે દોસ્તો એક ઓર્ગેનાઇઝેશન છે, વેપાર માટેનું જે છે એ સંસ્થા છે, જેને શું કહેવાય? ડબલ્યુટીઓ. ઓકે, તો વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન જીનીવામાં જે છે એ સ્થાપિત થયું હતું. એને શું કહેવાય? જે છે એ ભારત દેશ અને વિશ્વના અન્ય રાષ્ટ્રો જે છે એમાં સભ્ય છે. મુખ્ય હેતુ વેપાર નિયમન, વિકાસશીલ દેશોને રક્ષણ કરવું અને જે છે એ એક પ્રકારનો વૈશ્વિક બજારમાં જે છે એ સુવિધા જે છે એ ઉત્પન્ન કરવી છે. તો એનો છે, તો આને કહેવાનું હા ભાઈ. અને આના માટે યાદ રાખવાનું કે પેલા ડબલ્યુટીઓ ડબલ્યુટીઓ નહોતો દોસ્તો, પેલા General Agreement on Trade and Tariff હતું અને ગેટ હતું. પછી શું બની ગયું? તો કે ભાઈ ડબલ્યુટીઓ બની ગયું છે. ડબલ્યુટીઓ ફક્ત આર્થિક સહકાર માટે જ કાર્ય કરે છે? ના દોસ્ત, માત્ર આર્થિક સહકાર માટે જ જે છે એ ડબલ્યુટીઓ કામ નથી કરતું, કારણ કે અહીંયા જે છે એ વેપારી બાબતો પ્લસ કોઈ કાયદાકીય મુદ્દાઓ બનતા હોય એમના માટે કાર્ય કરે છે. ઓકે, તો તમારું ત્રીજું સ્ટેટમેન્ટ ગલત થઈ જાય, તો એક અને બે સાચા છે, એક અને બે સાચા છે. ડન છે? યસ. અને મેં તમને દોસ્તો જે છે એ આઈઆરની જે નોટ્સ આપી એ વધીને પચાસ પેજ આપ્યા છે, મેક્સ પચાસ પેજ. તમે પચાસ પેજ જે છે એ કઢવી લો, પ્રિન્ટ આઉટ લઈ લો, પણ લેક્ચર જોવા પડે. અમુક પાછું જે છે એવા પ્રદર્શન ના કરતા સર હું મટીરિયલ વાંચી લઉં. મુન્ના એવા મટીરિયલ ગામમાં ઘણાય ફરે છે. એમ તો તમારી પાસે ડબલ્યુટીઓ નું મટીરિયલ છે, ક્યાં પણ પ્રશ્ન પૂછાય છે, હેને? તો થોડું એનું ધ્યાન રાખજો. ત્યારબાદ ક્વાડ ચાર લોકશાહી દેશો ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયા વચ્ચેનું જે છે એ અનૌપચારિક જે છે એ એક પ્રકારનું ગઠબંધન છે દોસ્તો, હેને? તો આ વસ્તુ સાચી છે કે ભાઈ આ ચારે ચાર રાષ્ટ્રો વચ્ચેનું જે છે એક પ્રકારનું ગઠબંધન છે. મુખ્ય ઉદ્દેશ્ય એશિયા પેસિફિક ક્ષેત્રમાં ચીનના પ્રભાવને જે છે નિયંત્રણમાં લેવા. ના, દરેકના પોતાના ડેવલપમેન્ટ માટે છે, ચીનના પ્રભાવને ધ્યાનમાં નથી લેવાનો. શરૂઆતમાં બે હજાર ને સાતમાં જાપાનના પીએમ હતા શિન્ઝો આબે. પ્રધાનમંત્રી મોદી સાથે એમને બહુ સારા સંબંધ છે, મતલબ હતા, હવે તો એક્સપાયર થઈ ગયા. તો જે છે એમના દ્વારા શરૂઆત થઈ હતી. તો એક અને ત્રણ જે છે તમારું સાચું થઈ જાય. ઓકે, તો એક અને ત્રણ તમારું સાચું થતું હોય એવું કયું છે દોસ્તો? તો કે માત્ર ને માત્ર જે છે એ એ છે. ડન છે? ચલો, તો લાસ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. એફએટીએફ ની સ્થાપના ઓગણીસો નેવ્યાસીમાં પેરિસમાં જી સેવનના જે છે એ શિખર સંમેલન દરમિયાન મની લોન્ડરિંગ અને આતંકવાદી ભંડોળ સામે જે છે લડવા માટે કરવામાં આવેલી હતી. તો કે જી હા ભાઈ.
બે હજાર એકના નવ અગિયારના હુમલા બાદ આપણે ત્યાં એફએટીએ જે એફ છે એ આતંકવાદી ભંડોળ ટેરર ફાઇનાન્સિંગ સામે જે છે એ પગલાં લેવાનું જે છે કાર્યક્ષેત્ર ઉમેર્યું હતું. બે હજાર બારમાં પોતાની ભલામણમાં સુધારો કરી સામૂહિક વિનાશના હથિયારોના પ્રચાર માટે જે પ્રસાર માટેના ભંડોળને રોકવા માટે પણ પગલાં લીધા હતા. તો કે જી હા ભાઈ, તો એક, બે અને ત્રણ ત્રણેય સાચા હોય તો એવું કહ્યું છે દોસ્તો ડી. અચ્છા, તમારામાંથી એવા કોઈ ભાઈ બહેન છે કે જે પહેલી વખત લેક્ચર નિહાળી રહ્યા છે અને તમે કોર્સ નથી લીધો, પણ આવી તમામ અપડેટ તમારે જે છે એ તમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈએ છીએ દોસ્તો, તો તમે આ નંબર પર તમારું પૂરું નામ, જિલ્લાનું નામ લખી અને જોઈન્ટ લખી અને મોકલી આપજો, તો તમને જે છે અમે જોઈન્ટ કરી દઈશું, જેમાં ગર્લ અને બોય બંનેના અલગ અલગ ગ્રુપ છે, જેથી રોજની તમને જે છે લેક્ચરની માહિતી પણ મળી જાય, રોજની તમને દોસ્તો જે છે એ અન્ય કોઈ પણ બાબતો જે સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી હોય એ પણ તમને મળી જાય છે. ઠીક છે, યસ. ચલો તો આપણો દોસ્તો જે છે એ આ આજનો દિવસ અને આજનો દિવસ એટલે કે આંતરરાષ્ટ્રીય સંબંધો એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને જોત જોતમાં દોસ્તો એકવીસ દિવસની આપણી સફર આઉટ ઓફ એટી ડેઝ પૂર્ણ થઈ છે. એટલે ઓલમોસ્ટ આપણે એવું કહી શકાય દોસ્તો કે ભાઈ એંસીના જે છે એ ચોથો ભાગ આપણે અહીંયા પૂરો કરી દીધો છે. ઠીક છે, ત્યારબાદ આવતીકાલે દોસ્તો બાવીસમો દિવસ અને ફંડામેન્ટલ રાઇટ તમને જે છે એ પૂછવામાં આવશે. આવતીકાલે તમારે ફંડામેન્ટલ રાઇટ કરી દેવાના છે. ફંડામેન્ટલ રાઇટમાં આર્ટિકલ ફોર્ટીનથી નાઇન્ટીન જ કરવાના છે, આ યાદ રાખજો દોસ્તો, હે ને, જેથી કરીને આ બાબતનું જે છે એ કન્ટેન્ટ બહુ વધારે હોય છે. તો ચૌદથી ઓગણીસ અથવા તો ચૌદથી વીસ શાયદ હશે, હે ને, ટોપિક જોઈ લેજો. અને ખાસ તમારી જે કોઈ પ્રકારની મેં તમને એસટીઆઈ માટેની સીટ આપી છે એ સીટ પણ જે છે એ મેન્ટેન કરજો, જેથી તમને ખબર પડે કેટલા માર્ક આવે છે, કેટલા નથી આવતા, તમારે વાંચન થયું છે કે નથી થયું. ઓકે, રજા લઉં છું દોસ્તો, મળીએ આવતીકાલે જે છે એ સાંજે નવ વાગ્યાના ટકોરે. રોજ સાંજે દોસ્તો જે છે એ બે તારીખે જાન્યુઆરીમાં નાઇન્ટી જે છે એ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સ આપણે જે છે રોજ નવ વાગે એસટીઆઈ માટે મળતા રહીશું. ઠીક છે, ચાલો તો આવજો, bye, see ya, thank you very much દોસ્તો.